જોઈ રહ્યા છો, ઉત્તરાયણનો આગળનો દિવસ છે અને ઉત્તરાયણના પહેલા દિવસે ધાબુ ધોવાઈ રહ્યું છે. ઉપર બૂમા બૂમ થઈ રહી છે. પહેલાં પેનલ ધોવાઈ ગઈ, પેનલ ચમકી રહી છે. સાફ સફાઈ થઈ ગઈ. ઓયડી બી અમે આ અમારી ઓયડી આજ ક્લીન નીટ કરી દેવામાં આવી છે. પતંગો પડ્યા છે થોડા એવા, દોરી બી પડી છે. ઉત્તરાયણની શું જોરદાર તૈયારી થઈ રહી છે. ઉપર જઈએ.
એ હવે મોટા પાયે બ્લોગ લઈને ઉપર આયા.
વાહ ભાઈ વાહ, હાર્પિકથી હાર્પિકથી ધોવાઈ રહ્યું છે. પાંચસો પાંચસોની શરત લાગી છે. હાર્પિકથી બધા ડાઘા જતા રહે છે. ભાઈના તમારે કંઈ કહેવું છે? ડાઘા કેવા જાય છે?
કઈ નહીં કેવું.
ડાઘા જાય છે?
પેલા એ
શું ચિરાગ, તમે તને કેવું લાગે શરત?
સાચું બોલા ને યાર.
હજુ દેખ.
તને શરત હારી ગયું એવું લાગ્યું ને?
શું તો આ કેટલું ઓછું થયું એમ કહો, સાચું કહો.
મેલ જતો રે, કશું દાખા ના છે.
હા, તો ઘણું ઓછું થયું.
અમે બે વિડીયોગ્રાફર તો અમારું તારો ક્યાં વિડીયો બનાવો.
જોરદાર આ લોકોનું કામકાજ છે. પેનલ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગઈ છે. થોડા એવા ડાઘા રહી ગયા હતા હજી. એ વૈશાલી જોઈ શકો છો, આજુબાજુમાં બધા બધા ધાબા ધોઈ રહ્યા છે.
હવે જોયેલી જ છે, નહીં જોવી કોઈ. લે પોણી લા.
મેં હાણે
આમ
કશો પગમાં પહેરી જશે હવે. પાણી આલો ફટાફટ. મન પાણી પેલા આલજે પલ્લે કર.
ભાઈના ફૂલ જોશમાં મજૂરી કરી રહી છે.
પતંગ તમારે ચગાવવાની, ધાબા અમારે ધોવાના.
પતંગ ચગાવવા, પતંગ અમાર ચગાવવાનો, મજૂરી એ કરી રહી છે.
બાજુ ધાબા સામે જ
જો બીજા બધા બી ધાબા ઉપર ચડી ગયા છે.
આ પટ્ટું નીચે જોઈ બાપા ઉતર ને શાંત.
સાફ સફાઈનું કાર્યક્રમ ફૂલ જોશથી પરમસુખ સોસાયટીમાં ચાલ.
સાચું કે ચકા ચકામાં આર પર બધા દેખાય.
એટલે
મનો સારી છે એવું છે.
ના નહીં લેવાનું.
લે ફટાફટ યાર, ના પાણી
આ ખૂણામાં પાવડર નહીં જતો.
જશે જશે બહુ મને ત્યાં આવે અંદરની સાઈડ ફેવરો.
ડોલ રેડો પાણી અહીંયા. અરે ઓના તો સમજાવો લે.
શું
લે
મનો પતંગમાં ઉત્તરાયણ પહેલા જ પતંગમાંથી હાથ કાપીને બેઠા છો. બતાવો કેટલા? હા, જો ચારે ચાર આંગળીઓ કાપીને બેઠો છો. વાહ ભાઈ વાહ.
ભાવિના, ચોખ્ખું થઈ ગયું?
નહીં થયું.
ઉત્તરાયણમાં કેટલા મેમ્બર આવવાના?
ત્રીસ જણા છે.
ટકા ત્રીસ જણા આવવાના એમ?
હા,
તો ધાબામાં જગ્યા નહીં રહે.
આ પેનલોના લીધે ધાબુ આપે જ છે.
હા, પેનલોના લીધે ધાબુ ભરાઈ ગયું, નકર તો મજા આવે. પણ તો બી અમે ઉત્તરાયણમાં તમે અમારો બ્લોગ જોજો. ઉત્તરાયણમાં આનાથી મસ્ત બ્લોગ બનાવવામાં આવશે. કેવી મજા રહેશે ઉત્તરાયણમાં, કેવી રહેશે મજા?
બહુ મજા આવે. લે જો, નખ તૂટી ગયો.
ઓહો, જો ભાવિનાને શું થયું? નખ તોડી નાખે હમણાં.
હાવણો છટકી ગયો તો.
અરે રે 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 રે, એક
એ માટી થઈ પાડી દે તો ખાલી. જો મને તો હાથે ફોલ્લો પડી ગયો પેલા લીધે.
જો અમારા ઓલા ભાભી છે ને બાજુમાં, ભાભી પેલા એ ઝાપટિયું લઈને આવ્યા છે. અરે આ બાજુ, આ બાજુ, આમ બહાર આવો થોડા.
આઈ બેન.
હા, જો આ ભાભી છે ને અમારા, હા, એ ઝાપટિયું લઈ સાફ કરવા આવ્યા. એટલે પાણીથી ધોવું પડે.
હવે હવે પાણીથી ધોવાનું છે.
બરાબર.
આ ધાબુ પતી ગયો, નીચે હેડો.
પરેશભાઈ રજા છે? ચાલુ ચાલુ તો મારા ઓલે ધોવો છો? હા, તો બરાબર.
ફોન નહીં લઈ લીધી.
ઓહો હા હા,
ઓય તું કરે
વૈશાલીને ચિરાગનો સપોર્ટ નહીં ને એટલે
ચિરાગ મારા દફતરમાં આયા, વૈશાલીભાઈ એમ કે છે.
ચિરાગ ધંધે લગાડે. હું ચિરાગને ધોવા ના લગાવાય.
ઓય, મને તો ફોલ્લો પડી ગયો જો આગળ.
તે મને તમે એના લાઈનમાં તમે મંડ્યા છો, કહું છું
જો
જો આમ વૈશાલી ધમા ધમી મંડી છે
નીચે આવતા રહો.
ફોલ્લા પડી ગયા જો હાથે.
હા, ભરતા નહીં.
તારે. જો આ કોણ મટાડશે?
ફોલ્લો પડી ગયો જો. સો આ હાર્પિક ના લીધે ફોલ્લા થઈ ગયા હાથમાં.
ઉત્તરાયણમાં પતંગ કેવી રીતે ચગાવશે હવે?
તે ના, હું તમે કહું છું નીચે આવતા રહો.
લાય હેડ એક ડોલો.
ઓ ભરતા નહીં.
આટલું ધાબુ ધોઈ લીધું છે
ફૂટ વેડો.
ભાવિના, બીજે માર.
આ સવાર સવારમાં અમે લોકો જો ધાબે ચડી ગયા છે ઠંડીના.
રોજ આવી મોર્નિંગ વોકિંગ જોઈએ.
ખરેખર એકદમ
ચિરાગ હવે અહીંયાથી આમ ખૂ- ખૂણામાં રેડો.
સ્નેહભાઈના નીચે મોકલી દેવામાં આવ્યા છે.
એની ભૂલના કારણે
એના બિચારાને મોકલી દીધો બાપડા.
હા, તેને લીધો નહીં.
એને લીધો જ નહીં, સસ્તામાં આવ્યો નહીં બાપુ.
મોટા અપ્પા ચાલ્યા ઉપર.
એક તો આવી ગયું.
હવે અહીંયા ચાલી રહ્યું છે, બીજું મૂકવાની તૈયારીમાં છે.
આવી જશે, આવી જશે.
આ પાણી બે બાજુ ઈંટ કરી હા ભર.
ખિસ્સામાં કોઈ નહીં સારું લાગતું, લાલ છે.
એ તો આ કોઈ લઈ જતું નહીં. મારો વાઘ નહીં ચિરાગ, તમે ફૂટતા પગ.
એ એ
આ સ્વયં દાદા દુબી છે.
મૂકી દે, મૂકી દે.
સ્વયં.
પકડો સાયન્ટા. આ સાયન્ટા બાહુબલી.
અરે જો નીચે ઊભી રે, પેલા ઉપર અડી જશે.
ઓ જોજો બાપા, બહુ વજન છે ભાભી, બેટા નહીં
બે જણા ઉચકી લેશે.
ફેવરી દો. આવે એવું જ નહીં. પછી મને અહીંયા હેઠી રાખ.
અહીંયા જ અંદર નહીં જાય. આ જુઓ,
એની અહીંયા.
હા, જવા દે, જવા દે.
ઊભી રહે. એ તારથી બાંધી દેજે હો સુનિલ.
અરે આમ જવા દે.
એ અંદરની સાઈડ રાખ સુનિલ, બહારની સાઈડ ના રાખતો, અંદરની સાઈડ.
હા, કરું છું.
બહારની સાઈડ રાખ્યું છે.
ઓય
પી એના બે મિનિટ.
રાખો.
ભાઈના હા હા ધાબુ ધોઈને ઉતરી ગઈ.
હા તું આ
જો ચકચકાટ કરી દીધું છે ધાબુ આટલા માટે.
એના ઉપર કયા એંગલ ચડી?
નહીં આવી ગયેલું. અને મારના ને કઈ કને જોઈ લે હાર્પિક થી આવડો.
આ ધોયું?
વૈશાલી બગડી રહી છે.
હાર્પિક હાર્પિક ના હોય. હેડો હતા ફેર દેજો. હેડો વાઇપર ફેરવી.
અહીંયા ચડી નખાઈ દેવાય મોટા પા, અહીંયા ચડી.
હું શું કહું, આપણો મોપ લઈ આવું ભાઈ, પોતો મારી દઉં છું ઉપર.
દેખો સુનિલ, લાસ્ટ લાસ્ટમાં ધાબુ ચોખ્ખું થઈ ગયા પછી
વિડીયો બનાવતો તો આવું કરાય?
તો તમે વિડીયો બનાવવા વાળા તો એ થાક ના લાગે. પછી આ લાસ્ટમાં ચોખ્ખું થયા પછી દેખો વાઇપર મારો ભાઈ, વાઇપર ઘસીને મારો, ઘસીને મારો, ખેંચી લેવું પડે.
તો મેં કીધું લાવો ચોખ્ખું નહીં. આમ કેટલું પાણી છે જો, આમ આમ જો કેટલું પાણી કાઢ્યું મેં. આ પાણી બતાવો, પાણી આમ કેટલું પાણી તમે લોકો રવા દીધું છે.
જો માં ચિરાગ, જો કામ ચિરાગનું અમારે, જો કેવું ઘસી ઘસીને હાવેણું ફેવરે છે ને. આ હા હા, એકદમ ક્લીન એન્ડ નેટ. વાહ ભાઈ વાહ, ચિરાગભાઈની વાત ના થાય હો. જો એકદમ ક્લીન કર્યું હાવેડો ઘસીને.
ઘસી ઘસીને એને ચાલુ કરાવી દીધું તો ખુલ્લા પડાવી.
હા, એટલે અમે બંને એકબીજાને સમજીને કોમ કરીએ છીએ, હું ને ચિરાગભાઈ બે. નહીં કઈ કેવું ચિરાગભાઈ તમારા આના વિશે?
બોલો
ના ના, બસ બસ, ચકાચક થઈ ગયું છે.
થઈ ગયું ને બસ.
હવે બ્લોક માટે રાહ જો કાલને ઉતરાયણની.
હા હમ હા, આમાં બન્યા રહેજો, અમારો વ્લોગ આવશે. ના સરસ.
પાણી લીધું ભાભી તમે?
હા, હું એક ડોલ લઈ ગઈ નીચે.
જો કેટલું પાણી લાવ્યો. આમ ચડી ગયો મને. હા,
હા, એ તો કામ ના કરવાનું હોય ને, અને જે કરે ને એને આવું જ થાય.
તમે ખરેખર કહેજો, ખરેખર કામ કોનું કહેવાય? આ કેટલું બધું પાણી છે જો આમ જો.
અમારું કામ અમારું, તમારું નહીં. તમે તો ખાલી વાઇપર ઉડાડો છો.
કોમેન્ટમાં લખો.
આમ ઘસીને પોતું, આમ
ના ના, કોમેન્ટમાં કહેજો ખરેખર કોને સારું કામ કર્યું છે.
ઘસીને કરો, વાઇપર આમ અડવું જોઈએ નીચે, આમ પાણી બધું નીકળી જવું જોઈએ.
એ ભાઈએ કામ સારું કર્યું. સૂટ બૂટ પહેરેલા, પેન્ટ શર્ટ પહેરેલા, ચડ્ડા વાળા ભાઈએ.
જો બાકી જો પેલો ફુવારો અમે જોરદાર છે, પેલા હાથ લવાય.
જો ભાઈ, બધાના ધાબા અત્યારે ધોવાઈ રહ્યા છે,
સાચી વાત છે. એ જ
બધા પેનલો બેનલો સાફ કરી રહ્યા છે. અમારી પેનલ બી સાફ થઈ ગઈ.
મેં આખું ધાબુ સાફ કર્યું.
જો જાળીઓ બાળીઓ બધું ધમાધમ જોવાઈ જાય.